વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ધોરણ નવના સામાજિક વિજ્ઞાનની અંદર આની પહેલા આપણે એક ભાગની અંદર વન્યજીવો પાઠ અઢારમાં કેટલીક મહત્વની બાબતો વિશે ચર્ચાઓ કરેલી અને એમાં ફૂલસુંગણો એ ભારતમાં જોવા મળતું સૌથી નાનું પક્ષી છે. સારસ ભારતમાં જોવા મળતું સૌથી મોટું પક્ષી છે. ભારતમાં જોવા મળતું દક્ષિણનું બર્ડ વિંગ સૌથી મોટું પતંગિયું છે. આવી નાની મોટી બાબતોની ચર્ચાઓ કરી હતી અને ત્યાર પછી વન્યજીવોના સંરક્ષણની શા માટે જરૂરિયાત છે, તો આજે આપણે જોઈએ છીએ કે ભૂતકાળ તરફ નજર દોડાવતા આપણને સ્પષ્ટ જણાય છે કે છેલ્લા થોડા દાયકાઓથી વન્યજીવોના અસ્તિત્વ પર મોટું જોખમ તોળાઈ રહ્યું છે. આજથી સો વર્ષ પહેલા વાઘ હજારોની સંખ્યામાં ભારતભરમાં જોવા મળતા હતા. આજે તેની સંખ્યા વન અને પર્યાવરણ મંત્રાલય બે હજાર ચૌદના અંદાજ મુજબ બે હજાર બસો છવ્વીસ જેટલી થવા પામી છે. તો આ બધી વન્યજીવોના સંરક્ષણ માટેની જે જરૂરિયાતો હતી એ જરૂરિયાતો સરકાર દ્વારા પૂર્ણ થવા લાગી છે. એના કારણે એમ કહેવાય કે ધીરે ધીરે જે વન્યજીવો ઉપર ખતરો મંડાઈ રહ્યો હતો એ ખતરાને દૂર કરી અને એની જરૂરિયાતો પૂરી કરવા માટે કેટલીક મહત્વના પ્રતિબંધો મૂકવામાં આવ્યા, એના સંરક્ષણ માટેની યોજનાઓ મૂકવામાં આવી અને એ યોજનાઓ સાથે એમ કહેવાય કે ભારતની અંદર કેટલાક રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને જૈવ આરક્ષિત ક્ષેત્રોનું સ્થાપન કરવામાં આવ્યું. તો આ વીસમી સદીમાં શરૂઆતમાં જંગલોમાં જોવા મળતા ચિત્તા આજે સમગ્ર ભારતમાં જંગલોમાંથી નષ્ટ થયા છે. ગીરના એશિયાઈ સિંહ એક સમયે મધ્ય પૂર્વ સુધી જોવા મળતા હતા, તે આજે માત્ર ગીરના જંગલ પૂરતા એ મર્યાદિત છે. બીજું, સંરક્ષણના સમયસરના પગલાં લેવાથી તેનું સંવર્ધન થતા બે હજાર પંદરની ગણતરી મુજબ પાંચસો ત્રેવીસ સંખ્યામાં છે. એક સમયે ગુજરાતમાં વધુ સંખ્યામાં સારસ પક્ષી જોવા મળતા હતા, તે તેનું સંવર્ધન જેની સંખ્યા ઘટી અને વન્યજીવ બે હજાર પંદરની ગણતરી મુજબ એમ કહેવાય કે પાંચસો ને ત્રેવીસ સંખ્યા થવા પામી છે. તો આ બધી બાબતો આપણને એક ચિંતાજનક બાબત છે.
કે ધીરે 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 જ્યાં વન્યજીવોના રહેઠાણો હતા ત્યાં માનવીએ પોતે ચંચુપાત કરવાને કારણે માનવીએ પોતાની ખેતીના ક્ષેત્રો વિકસાવ્યા, ઉદ્યોગો સ્થાપ્યા, રહેણાંકના વિસ્તારો ઊભા કર્યા અને સિંચાઈ માટેની કેટલીક યોજનાઓ પણ અમલમાં મૂકી. અને પરિણામ લાંબા ગાળે એ આવ્યું કે જે વન્યજીવોની વસાહતો હતી એ નષ્ટ થઈ ગઈ અને એના વસાહતોની અંદર માનવીય પગ પેસારો કરવાને કારણે આજે એમ કહેવાય કે વન્યજીવો આશ્રય સ્થાન પોતાના ગુમાવ્યા છે. તો એની સામે સરકારે કેટલાક મહત્વના પગલાઓ ભરી અને પ્રયત્ન હાથ ધર્યા છે. તો સામાન્ય રીતે માનવીની અસમિત અસીમિત એટલે કે અમર્યાદિત લાલચ અને પ્રગતિની દોડમાં પર્યાવરણના અસંતુલનથી અનેક માઠા પરિણામોનો સામનો કરવાનો આવે તે સ્વાભાવિક છે. હજુ સમય છે, વન્યજીવોના જતન સંવર્ધન માટે યોગ્ય પગલાં નહીં લેવાય તો કદાચ અનેક વન્યજીવોને આગામી દિવસોમાં કેવળ ચિત્રોમાં ભાવિ પેઢીને બતાવવાનો વારો આવશે. મતલબ એ છે કે આપણી આસપાસના કેટલાક પ્રાણીઓ, કેટલાક પક્ષીઓ ધીરે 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 એ પૃથ્વી ઉપરથી અલિપ્ત થઈ રહ્યા છે, નાશ થઈ રહ્યા છે. અને એક સમય એવો આવશે કે માત્ર આપણે ચિત્ર ઉપર એને દેખાડી અને એનો શબ્દનો ઉપયોગ કરશું કે આવા આપણે પૃથ્વી ઉપર પક્ષીઓ, પ્રાણીઓ હતા. તો આ એક ખૂબ ચિંતાજનક બાબત છે. માટે ભારત સરકાર દ્વારા એક સરખા નામ ધરાવતા, સમાનતા ધરાવતા અને એમાં થોડીક વિટંબણા વિભિન્નતાઓ જોવા મળતા ક્ષેત્રોની અંદર રાષ્ટ્રીય ઉદ્યાનો, અભયારણ્યો અને જૈવ આરક્ષિત ક્ષેત્રોની સ્થાપના કરવામાં આવી છે. તો આ દસમા ધોરણમાં તમે જશો એટલે થોડુંક વિગતવાર તમને એના અભ્યાસ માટે જાણવા મળશે, પણ તેમ છતાં થોડું અહીંયા આપણે તાજું કરીએ તો એમ કહેવાય કે રાષ્ટ્રીય ઉદ્યાનોની અંદર ખેતી કરવાની અને હરવા ફરવા પર પ્રતિબંધ હોય છે અને પશુ સંવર્ધન માટે અથવા પ્રાણીના સંવર્ધન માટે જે ઋતુગાળો હોય તે માટે એની યોગ્ય વ્યવસ્થા કરવાની હોય છે. જ્યારે અભયારણ્યોની અંદર લોકો પોતાનું હરીફરી શકે છે, સામાન્ય રીતે ખેતીની છૂટછાટ આપવામાં આવતી હોય છે અને પશુચરણ માટે પણ અમુક અંશે એને છૂટ આપવામાં આવતી હોય છે. તો આ રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યોની અંદર આવી થોડી થોડી વિભાવનાઓ, મતલબ વિભિન્નતા જોવા મળે છે. બીજું, જૈવ આરક્ષિત ક્ષેત્ર. આમ તો જૈવ આરક્ષિત ક્ષેત્ર જે છે એ ખૂબ બહોળા વિસ્તારમાં હોય છે.
પ્રકૃતિના સાનિધ્યની અંદર વનસ્પતિ હોય, વન્યજીવો હોય, કેટલીક ઔષધિઓ હોય, કેટલીક પર્વતાળ પ્રદેશો હોય, આ બધાના સંરક્ષણની જવાબદારી ત્યાંના સ્થાનિક લોકો, ત્યાર પછી ફોરેસ્ટ અધિકારીઓ, પર્યાવરણ પ્રેમી લોકો અને સરકાર, આ તમામે તમામ વ્યક્તિ સાથે મળી અને જે એનું સંવર્ધન કરે છે તેવા ક્ષેત્રોને જૈવ આરક્ષિત ક્ષેત્ર તરીકે ગણવામાં આવે છે. નીલગિરીની ભારતના દક્ષિણ ભાગની અંદર નીલગિરીની જે પર્વતમાળા છે એ પર્વતમાળા આખું જૈવ આરક્ષિત ક્ષેત્ર તરીકે એ ઘોષિત થયેલું જોવા મળે છે. તો અહીંયા ભારતના અગત્યના રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો વિશે આપણે ટૂંકમાં એની યાદી આપણે આપણી ટેક્સ્ટ બુકમાં આપવામાં આવી છે, એના આધારે થોડી ચર્ચા કરીએ. તો કાજીરંગા આસામની અંદર ગેંડા, જંગલી ભેંસ અને હરણ માટેનું અભયારણ્ય છે. ત્યાર પછી થરનું રણ રાજસ્થાનમાં રણનું વરુ, રણની બિલાડી, ઘોરાડ વગેરે એ અભયારણ્ય ધરાવતા ક્ષેત્રો છે. કાના મધ્યપ્રદેશની અંદર વાઘ, સાબર જેવા વન્યજીવોના સંરક્ષણ માટેનું અભયારણ્ય સ્થાપવામાં આવ્યું છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાત, એમાં સિંહ, દીપડા અને ચિત્તલ આવા વન્યજીવોના સંરક્ષણ માટેની જવાબદારી એ અભયારણ્ય સ્થાપિત કરી અને ઉપાડવામાં આવેલી છે. વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતની અંદર કાળિયાર, વરુ, ખડમોર અને ઘોરાડ જેવા વન્યજીવોના સંરક્ષણ માટેની અભયારણ્યની સ્થાપના કરવામાં આવેલી છે, જે વેળાવદરમાં છે. ત્યાર પછી કેવલાદેવ ભરતપુર રાજસ્થાનની અંદર પક્ષીઓ અને યાયાવર અને સ્થાનિક પક્ષીઓ માટે, યાયાવર એટલે વિદેશમાંથી પોતાના ઋતુ અનુકૂળ જે પોતાના બચ્ચાનો અને ઈંડાનો ઉછેર કરવા માટે આવે છે તેવા યાયાવર પક્ષીઓ અને સ્થાનિક પક્ષીઓના સંરક્ષણ માટેની જવાબદારી એ ભરતપુર રાજસ્થાનની અંદર કેવલાદેવ નામના અભયારણ્યમાં ઊભી કરવામાં આવેલી છે. ત્યાર પછી બાંદીપુર કર્ણાટક, હાથી, રીંછ, સુવર અને જંગલી બિલાડી આવા પ્રકારના વન્યજીવોના સંરક્ષણ માટે કર્ણાટકના બાંદીપુર વિસ્તારની અંદર આ અભયારણ્ય સ્થાપવામાં આવ્યું છે. દચીગામ કાશ્મીરની અંદર હામુર એટલે કાશ્મીરી હરણ અને કસ્તુરી મૃગ જેવા વન્યજીવોના રક્ષણ માટે પણ અભયારણ્ય ઊભું કરવામાં આવ્યું છે. ત્યાર પછી કોર્બેટ હિમાલયની તળેટીવાળો વિસ્તાર છે અને એની અંદર વાઘ, હાથી, દીપડો અને હરણ જેવા વિવિધ પ્રકારના વન્યજીવોના સંરક્ષણ માટે અભયારણ્યની યોજના અમલમાં મૂકી અભયારણ્ય સ્થાપી અને એના સંરક્ષણની જવાબદારી સરકારે ઉપાડેલી છે. તો જે જે વન્યજીવો ઉપર જોખમ તોળાઈ રહ્યું છે, આવા તમામે તમામ વન્યજીવો જ્યાં વધારે પ્રમાણમાં વસવાટ કરે છે, જ્યાં તેને અનુકૂળ ઋતુઓ છે, એવા ભૂમિભાગોની અંદર આવા રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યોની સ્થાપના કરી અને એનો વિકાસ થાય તે માટે સરકાર એ પ્રયત્ન કરે છે. ત્યાર પછીનો મુદ્દો આપણો આવે છે વન્યજીવો પરના જોખમો. હવે સામાન્ય રીતે આમ જોવા જઈએ તો કે વન્યજીવો પરના જોખમ શું છે? તો સ્વાભાવિક છે કે માનવ એક ચંચળ પ્રકૃતિ ધરાવતો માનવી છે અને પોતાના સ્વાર્થ માટે, કોઈ નડતર માટે મહાકાય પ્રાણીનો શિકાર કરતા પણ અચકાતો નથી. આપણે સૌ જાણીએ છીએ કે વિશાળકાય હાથીનો શિકાર માત્ર એના દાંત મેળવવા માટે કરી નાખવામાં આવે છે, સિંહનો શિકાર એના નખ મેળવવા માટે કરી નાખવામાં આવે છે. કેટલાક શિકારી લોકો એક નજીવા સામાન્ય ખોરાક માટે થઈ અને કેટલાક પ્રાણીઓનો એ શિકાર કરતા હોય છે. તો આજે ધીરે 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 માનવ વસ્તી વધવા લાગી છે, એની તુલનામાં આજે માનવી જ એ સૌથી મોટો એનો દુશ્મન એ બનેલો જોવા મળે છે. તો આધુનિક યુગમાં માનવીના લોભ, લાલચ અને વિકાસની અડફેટે આવવાથી સમગ્ર વન્યજીવ સૃષ્ટિના અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ ચિહ્ન મુકાયો છે. તે માટેના કારણો તપાસીએ તો સમજાય છે કે જંગલ વિસ્તારના સતત થઈ રહેલા ઘટાડાથી વન્યજીવો તેમના કુદરતી આવાસ ક્ષેત્રો ગુમાવીને નિરાશ્રિત બની રહ્યા છે. ખાલ, માંસ, દાંત, વાળ અને હાડકાં મેળવવા થતો શિકાર એક મોટી સમસ્યા છે. જંગલોમાં પાલતુ પશુઓના ચરાણથી તુણારી વન્યજીવોને ખોરાકની અછત થતા તેમની સંખ્યા પર માઠી અસર થાય છે. મતલબ એ છે કે એક નજીવી બાબતોને કારણે આપણે એમ કહીએ કે એનો માંસ મેળવવા માટે, એના દાંત મેળવવા માટે, વાળ મેળવવા માટે, હાડકાં મેળવવા માટે એનો શિકાર કરી નાખવામાં આવતો હોય છે અને આ રીતે એ શિકારના ભોગ આ પ્રાણીઓ બનતા હોય છે. જંગલોમાં પાલતુ પશુઓના ચરાણથી તુણારી વન્યજીવોને ખોરાકની અછત થતા તેમની સંખ્યા પર માઠી અસર થાય છે. જંગલ ક્ષેત્રોમાં તુણારીઓની સંખ્યા ઘટતા માંસભક્ષી વન્યજીવોને પૂરતો શિકાર ન મળે તે સ્વાભાવિક છે. તેથી ખોરાકની શોધમાં માનવ વસ્તીમાં આવી ચડતા તે પશુના મારણ કરે છે. માનવ વસાહતો તરફ આવી જતા વન્યજીવોના માનવી સાથે સંઘર્ષના સંજોગો ઊભા થાય છે અને તે સંઘર્ષો વન્યજીવોના મોતના મુખમાં લઈ જાય છે. મન પ્રશ્ન મુખ્ય બાબત એવી છે કે માનવ વસાહતોની અંદર આવા કેટલાક હિંસક પ્રાણીઓ આવી પહોંચે છે અને ખોરાકની શોધમાં, અને પરિણામ એવું આવે છે કે હિંસક પ્રાણીઓ અને માનવી વચ્ચે સંઘર્ષ થાય છે અને એમાંથી કેટલાક પ્રાણીઓનો ભોગ પણ લેવાઈ જતો જોવા મળે છે. આપણે ઘણીવાર છાપાઓની અંદર, ટીવીના માધ્યમોની અંદર આપણે જોતા હઈશું કે આ પ્રકારનું પ્રાણી છે, આ દીપડો છે, આ ચિત્તો છે અથવા આ સિંહ છે, આવા વિસ્તારની અંદર જોવા મળ્યા, આવું સાંભળતા હશો. તો એ માનવને કેટલાક પાલતુ પશુઓનો શિકાર કરી નાખે છે અને પરિણામે માનવ અને વન્યજીવો વચ્ચે એ સંઘર્ષ થતો જોવા મળે છે. અને બીજું કે વન્યજીવોના આવાસોમાં પહોંચતા પ્રદૂષણની અસરો ઘણી ઘાતક હોય છે. દિવસે દિવસે ઉદ્યોગો સ્થપાણા, પર્યટકો માટે જે રસ્તાઓ જંગલોમાં બનાવવામાં આવ્યા એના વાહનોની અવર જવર અને સતત એના રહેણાંકી વિસ્તારોમાં ખલેલ પડી અને પ્રદૂષણની માત્રા વધી અને પ્રદૂષણને કારણે કેટલાક પશુ, પક્ષી અને પ્રાણીઓ એ રોગના ભોગ બને છે અને એના કારણે એમ કહેવાય કે એને પોતાને જીવ ગુમાવવાનો વારો આવે છે. તો પર્યટક સ્થળો વિકસ્યા તો ખરા, વિકાસ પણ થયો, પણ અંતરિયાળ ભાગો સુધી રસ્તાઓ બનાવી અને લોકો એના નિદર્શન માટે, દર્શન માટે લોકો લાભ લેતા હોય છે. તો આવા સમયે પોતાના નિવાસસ્થાનો સુધી પહોંચી ગયા છે અને પરિણામ એ આવ્યું કે એનું જોખમ સર્જાણું છે. બીજું, વન ક્ષેત્રોમાં થતી માનવ પ્રવૃત્તિ વન્યજીવો પર માઠી અસરો પણ પડે છે. વન્ય ક્ષેત્રો ઉપર થતી પ્રવૃત્તિઓ, કેટલાક ઇમારતી લાકડું મેળવવા માટે, કેટલીક ઔષધિઓ પ્રાપ્ત કરવા માટે, ખેતી પ્રવૃત્તિઓ કરવા માટે રિસોર્ટ ઊભા કરવામાં આવ્યા છે જંગલોની અંદર લોકોને રહેવા માટે. તો એ માનવીય પ્રવૃત્તિઓને કારણે આજે વન્યજીવો ઉપર મોટું જોખમ તોળાઈ રહ્યું છે. એટલે આપણે ટૂંકમાં એમ કહેવું તો કહેવાય કે આવા માઠી અસરો થવાથી વન્યજીવો આજે એ પોતાના નિવાસસ્થાનો ગુમાવી બેઠા છે અને પરિણામ એ આવ્યું છે કે કેટલાક પક્ષીઓ આપણી આજુબાજુના હતા, કેટલાક પ્રાણીઓ આપણી આજુબાજુમાં જોવા પણ મળતા હતા, તે આજે જોવા મળતા નથી, જે ખૂબ જ દુઃખદ જેવી બાબત ગણવામાં આવે છે. તો આપણી ટેક્સ્ટબુકની અંદર આપણા કેટલાક મહત્વની બાબતો આટલું જાણવું ગમશે એવું લખી અને રજૂ કરેલું છે. એના આધારે કહેવાય કે ઘર આંગણે જોવા મળતી ચકલીઓ ચકલીઓની સંખ્યામાં ઘટાડો થવા લાગ્યો છે. સિંહ ગુજરાતનું રાજ્ય પ્રાણી તથા સુરખાબ રાજ્ય પક્ષી છે. એશિયાઈ સિંહ, ઘુડખર અને પટ્ટી ગરોળી જેવા પ્રાણીઓ ભારતમાં માત્ર ગુજરાતમાં જોવા મળે છે. જંગલી ભેંસ, હાથી, ચિત્તો, મોટી ભારતીય ખિસકોલી, વાઘ ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયા છે. કચ્છ રણ અભયારણ્ય ગુજરાતનો સૌથી મોટો વિસ્તાર ધરાવતું અભયારણ્ય છે. પોરબંદર પક્ષી અભયારણ્ય ગુજરાતનો સૌથી ઓછો વિસ્તાર ધરાવતું એ અભયારણ્ય ગણવામાં આવે છે. જંગલોના વિસ્તારોમાં થતા ઘટાડાથી ખોરાક અને આશ્રયની શોધમાં વન્યજીવો ક્યારેક માનવ વસ્તી તરફ આવી જાય છે. વન્યજીવોના ક્ષેત્રોમાં થતા માનવ હસ્તક્ષેપ તેમની સાથેની અથડામણોમાં સર્જાય છે. તેવી ઘટનાઓથી વન્યજીવો માનવ રોષનો એ ભોગ બની ગયા છે અને જીવ ગુમાવે છે. દક્ષિણ અને દક્ષિણ પૂર્વ ભારતમાં જંગલોમાંથી ખોરાકની શોધમાં હાથીઓના ઝુંડ કૃષિ વિસ્તારોમાં આવી ભારે ઉત્પાત મચાવે છે. સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતમાં દીપડાના હુમલાઓમાં અને ગુજરાતના ઉત્તર પૂર્વના વન વિસ્તારોની નજીક કે વનમાં રીંછ દ્વારા માનવોને ઈજા પહોંચાડવાની કે માનવીને મારી નાખવાની ઘટનાઓ પણ બને છે. આવી દુર્ઘટનાઓ ન થાય તે માટે આગમચેતી જ શ્રેષ્ઠ ઉપાય છે. મતલબ એ છે કે કેટલાક વિકરાળ જંગલી હાથીઓ હોય, દીપડાઓ હોય, એ પોતાના ખોરાકની શોધમાં કૃષિ વિસ્તારોની અંદર એ પહોંચી વળે છે અને પરિણામે ત્યાં ઉત્પાત મચાવે છે અને કૃષિઓને નુકસાન, ખેતીવાડીઓને નુકસાન અથવા માનવ વસાહતોને નુકસાન પહોંચાડે છે. તો આગમચેતીના ભાગરૂપે આવું વારંવાર ન થાય તે સંદર્ભે જો એના જે નિવાસસ્થાનો છે, એના રહેણાંક રહેણાંકો છે, ત્યાં જો થોડીક આગમચેતીના ભાગરૂપે વ્યવસ્થા કરવામાં આવશે તો એ જંગલોમાંથી નીકળતા બંધ થઈ જશે અને એનો આપણે વિકાસ અને ઉછેર કરી શકીશું. બીજું, વન્યજીવ સંરક્ષણના ઉપાયો. હવે સામાન્ય રીતે આપણે એમ કહીએ કે વન્યજીવ સંરક્ષણ માટેના કેવા ઉપાયો હાથ ધરવામાં આવ્યા છે, તો જંગલ વિસ્તારોની જાળવણી કરી તેમાં ઉત્તરોત્તર સતત વધારો કરવા માટે લાંબા ગાળાનું ચુસ્ત આયોજન હાથ ધરાવ ધરાવવું જોઈએ. જંગલ વિસ્તારોના વન્યજીવોના સંરક્ષણ અર્થે વધારે સખત કાયદાકીય જોગવાઈઓ અને ચુસ્ત અમલીકરણ માટે આપણે સૌએ પ્રતિબદ્ધ બનવું પડશે. વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંગઠનોએ આ બાબતને ટોચની અગ્રતાએ ગણી જનજાગૃતિ કાર્યક્રમો યોજવા જોઈએ. શાળાઓમાં શીખવાતા પાઠ્યક્રમોમાં આ સમયની વિગતો સમાવીને ભાવિ નાગરિકોને જાગૃત કરવા જોઈએ. કોઈ વિકાસ યોજનાના અમલીકરણ પૂર્વે તેની પર્યાવરણની અને જીવસૃષ્ટિ પર પડનારી વિવિધ અસરો તપાસવી જોઈએ. જંગલ વિસ્તારની બહાર આવેલા મોટા વૃક્ષો કપાતા અટકાવવા જોઈએ. તેના પોલાણો અને ડાળખીઓ અનેક પક્ષીના માળા બનાવવાનું સ્થાન છે. યાયાવર અને જળાશય એટલે કે જળકાંઠે વસતા પક્ષીઓને જરૂરી પરિવેશ તળાવો, ખેતરશેડાની તલાવડી કે જળપ્લાવિત વિસ્તારોની જાળવણી કરવી જોઈએ. ખેતી ક્ષેત્રે વપરાતા જંતુનાશકોને બદલે જૈવિક કીટનાશકોનો પ્રચાર અને વપરાશ વધારવો જોઈએ. પ્રદૂષણ ઘટાડવા અંગે સક્રિયપણે કામગીરીની તાતી જરૂરિયાત છે. જંગલોના દાવાનળને પહોંચી વળવા પેટ્રોલિંગ અને સાવચેતીનું આગોતરું આયોજન કરવું જોઈએ. મતલબ એ છે કે કેટલાક પક્ષીઓ પોતે યાયાવર પક્ષીઓ છે, નદી કાંઠાના જળકાંઠાના પક્ષીઓ છે, ત્યાર પછી તળાવોની અંદર ખેતર છેડે તલાવડીઓ બનાવી અને જળપ્લાવિત વિસ્તારો વધારવા અને એને જાળવણી કરવી. બીજું, જંતુનાશક દવાઓને બદલે જૈવિક ક કીટનાશકોનો પ્રચાર કરવો. મતલબ એ છે કે ઘણા ખેતીની અંદર પાક મેળવવા માટે જંતુનાશક દવાઓનો છંટકાવ કરે છે અને છંટકાવ કરેલી વિસ્તારોની અંદર જો ઘાસ હોય, કોઈ એવી બાબત હોય તો એ આરોગે છે અને એના કારણે આ પક્ષી પ્રાણીઓ અને પશુઓનો વિનાશ થતો હોય છે. બીજું, સામાન્ય રીતે એમ કહેવાય કે પ્રદૂષણ ઘટાડવું અને પ્રદૂષણની સક્રિયપણે કામગીરી જો હાથ ધરવામાં આવશે તો આપણે આ પક્ષીઓનો બચાવ અથવા વન્યજીવોનો બચાવ કરી શકશું. દાવાનળ. દાવાનળ એ કુદરતી રીતે લાગતી આગ છે, પણ હવે જેમ જેમ માનવ પ્રવૃત્તિઓનું પ્રમાણ વધતું ગયું છે તે તેના કારણે એમ કહી શકીએ આપણે કે માનવ પ્રવૃત્તિઓ, માનવો જંગલોની અંદર જાય છે, કોઈ સિગરેટના શોખીન હોય, કોઈ ખોટી રીતે મુશ્કેલી ઊભી કરવા લોકોની માનવવૃત્તિ હોય, તો આવા સમયે જ્યારે જંગલોમાં આગ લાગે છે એને આગ ઓલાવવા માટે અગ્નિશામક સામગ્રીનો યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી છે. માટે જો આવા નાના મોટા પગલાઓ ભરી અને એના ઉપાયો જો હાથ ધરવામાં આવશે તો આપણે ટૂંકમાં એમ કહી શકીએ કે વન્યજીવોને બચાવી શકશું. ત્યાર પછીનો મુદ્દો આવે છે વન્યજીવ સંરક્ષણ માટે લેવાયેલા પગલાં. હવે ભારત સરકાર દ્વારા વન્યજીવોના સંરક્ષણ માટે કેવા કેવા પગલાઓ લેવાયા એની માટે કેટલીક પરિયોજનાઓ હાથ ધરવામાં આવી છે. મગર પરિયોજના છે, વાઘ પરિયોજના છે, હાથી પરિયોજના છે. તો આવી પરિયોજનાઓ અમલમાં મૂકેલી છે. તો આપણા દેશમાં પરાપર્વથી જ વન્યજીવોના સંરક્ષણના કાયદા થતા આવ્યા છે. મૌર્ય યુગના મહાન રાજા અશોકના સમયમાં વન્યજીવોના સંરક્ષણાર્થે કાયદા બનાવ્યા હતા. આપણે ત્યાં નાગરિકોની મૂળભૂત ફરજો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં પણ આ અંગેની વિગતો સામેલ છે. ભારતીય વન્યજીવ બોર્ડની ભલામણ અનુસાર સંસદે વન્યજીવ સુરક્ષા અધિનિયમ બનાવ્યો છે. દેશમાં બે હજાર ચૌદની સ્થિતિએ પાંચસો ને ત્રણ અભયારણ્યો અને એકસો બે રાષ્ટ્રીય ઉદ્યાનો અને ચૌદ જેવા આરક્ષિત ક્ષેત્રની રચના કરવામાં આવી છે, જે પૈકીના બાવીસ અભયારણ્યો અને ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો અને એક જૈવ આરક્ષિત ક્ષેત્ર ગુજરાતમાં છે. તો બાવીસ અભયારણ્યો, ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો અને એક જૈવ આરક્ષિત ક્ષેત્ર એ ગુજરાતમાં છે અને જેના અસ્તિત્વ માટે જોખમ અને વિનાશને આરે હોય એવી વિશિષ્ટ પ્રાણી પ્રજાતિઓ માટે ખાસ સંરક્ષણની યોજનાઓ બનાવી છે, જેમાંથી કેટલીક વન્યજીવ સંરક્ષણ પરિયોજનાઓની વિગતે આપણે જાણીએ. તો ટૂંકમાં આપણે એમ કહેવું તો કહેવાય કે મૌર્ય યુગના મહાન રાજા અશોકના સમયથી જ વન્યજીવોના સંરક્ષણ માટેની જવાબદારી લીધેલી છે અને એ ઉપરાંત આપણા અધિનિયમ, આપણા બંધારણની અંદર પણ ખાસ કાયદાઓ ઘડવામાં આવ્યા છે અને એ માટે સમગ્ર ભારત બે હજારની ચૌદની સ્થિતિ પ્રમાણે એક પાંચસો ને ત્રણ અભયારણ્યો છે ભારતમાં, એકસો બે રાષ્ટ્રીય ઉદ્યાનો છે અને જૈવ આરક્ષિત ક્ષેત્ર ચૌદ જેટલા જૈવ આરક્ષિત ક્ષેત્રો આવેલા છે. આ ઉપરાંત ગુજરાતની અંદર, એટલે મતલબ આની અંદર ગુજરાતમાં બાવીસ અભયારણ્યો, ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો અને એક જૈવ આરક્ષિત ક્ષેત્રનો સમાવેશ કરી શકાય છે. તો કેટલાક વન્યજીવોના સંરક્ષણ માટેની કેટલીક પરિયોજનાઓ એ પણ અમલમાં મૂકવામાં આવેલી છે, જેમાં વાઘ પરિયોજના, પ્રોજેક્ટ ટાઈગર. દેશમાં વાઘની ઘટતી જતી સંખ્યા અને શિકારના ભય સામે આ પરિયોજના ઓગણીસો તોતેરમાં નવ આરક્ષિત વિસ્તારો સાથે અમલમાં મુકાઈ હતી, જે અંતર્ગત અઢાર અડતાલીસ વિસ્તારોને હાલ આવરી લેવાયા છે. વાઘ પરિયોજનાની અંદર દેશમાં વધતી વાઘની ઘટતી જતી સંખ્યાને ધ્યાને રાખી અને એના સંરક્ષણની જવાબદારી સરકારે લીધી છે અને એનો વિકાસ અને ઉછેર થાય તે માટેની યોગ્ય વ્યવસ્થા કરવાની જવાબદારી આ પરિયોજનામાં, એટલે કે પ્રોજેક્ટ ટાઈગરના પ્રોજેક્ટની અંદર અમલમાં મૂકવામાં આવેલી છે. ત્યાર પછી સિંહ પરિયોજના. એક સમયે એશિયાઈ સિંહ એશિયા ઉપમહાદ્વીપના ઈરાન સુધી વિસ્તાર હતા, વિસ્તરતા હતા, વિહરતા હતા અને ત્યાંના શિકાર અને જંગલોના વિનાશથી હાલ માત્ર સૌરાષ્ટ્ર દ્વીપકલ્પના ગીરના જંગલો પૂરતા જ મર્યાદિત છે. એક સમય એવો હતો કે એશિયાઈ સિંહ એશિયાઈ ઉપમહાદ્વીપના ઈરાન સુધી આ જ સિંહ ફેલાયેલા હતા અને એની તુલનામાં આજે જોવા જાવ તો માત્ર ને માત્ર ભારતની અંદર એક ગીરના જંગલ પૂરતા એ મર્યાદિત રહ્યા છે, બાકી બીજે ક્યાંય જોવા મળતા નથી અને વિહરતા અને વિચરતા જોવા મળતા નથી. તો એના સંરક્ષણ માટે પણ સરકારે કેટલાક પ્રયત્નો હાથ ધર્યા છે. બીજું, એક તબક્કે આ વિસ્તારમાં આ સંખ્યા માત્ર સો થી પણ નીચે આવી ગઈ હતી. પરિસ્થિતિ એવી હતી કે ગીરના જંગલોની અંદર સિંહની જ્યારે ગણતરી કરવામાં આવી ત્યારે સો કરતા પણ નીચી સંખ્યામાં આવી ચૂક્યા હતા. આજે આપણે એમ ટૂંકમાં કહી શકીએ કે પાંચસો ને આજુબાજુના એનો વિસ્તરણ થયું છે, સંખ્યા વધી છે, એટલે જો એની દેખરેખ રાખવામાં આવશે તો એની સંખ્યા આપોઆપ વધશે. બીજું, એશિયા સિંહના સંરક્ષણ માટે ઓગણીસો બોતેરમાં ગીરના ગીરમાં યોજના શરૂ કરાઈ હતી અને એ યોજના અંતર્ગત આજે સિંહોની સંખ્યામાં વધારો થયો જોવા મળે છે. આ ઉપરાંત કાશ્મીરી બારાસિંગી નામની દુર્લભ હરણની પ્રજાતિ માટે હુંગલ પરિયોજના, ખારા પાણીના મગરમચ્છ માટે મગરમચ્છ યોજના, પછી ભારતીય ગેંડાના સંરક્ષણ માટે ગેંડા પરિયોજના અને હિમદીપડા પરિયોજનાનો મુખ્ય આપણે ગણાવી શકીએ. આ ઉપરાંત કેટલાક જળચર પ્રાણીઓ, વન્યજીવો માટે પણ કેટલીક બીજી બધી મહત્વની પરિયોજનાઓ અમલમાં મૂકી છે. વધારાની પરિયોજના તમે ધોરણ દસમાં જશો ત્યારે તમને જાણ અને જોવા મળશે. બીજું, વન્યજીવ સૃષ્ટિના બચાવ અને સંરક્ષણ માટે સમાજ અને સરકાર દ્વારા દ્રઢ ઈચ્છા દાખવીને સાચી દિશામાં પગલાં ભરાય તો વન્યજીવ સંરક્ષણ શક્ય છે. વિકાસની સાથે સાથે પર્યાવરણના જતન મંત્ર સિદ્ધ કરવા આપણે સૌએ પ્રતિબદ્ધ થઈ પ્રયાસ કરવો પડશે. માત્ર સરકાર કાયદા કરશે અને એનો અમલ અધિકારીઓ કરશે તો એ શક્ય નથી, પણ એની સાથે સ્થાનિક લોકોના સહિયારા પુરુષાર્થ અને પ્રયત્નથી જ આપણે વન્યજીવોનું સંરક્ષણ કરી શકશું. કાંઈ ન કરીએ તો કાંઈ વાંધો નહીં, પણ આપણે એને નુકસાન ન પહોંચાડીએ તો પણ આપણે માટે ઘણું થશે. તો આપણી આજુબાજુમાં કેટલાક વન્ય જીવો તમને જોવા મળતા હોય, પક્ષીઓ જોવા મળતા હોય, એને ઉનાળાની ઋતુ દરમિયાન ચકલા ચકલી જેવી પ્રજાતિ જે છે એને પાણીની અછતના કારણે પણ ગરમીના કારણે મૃત્યુ પામે છે. તો આપણે આજુબાજુમાં ઘણી વાર જોઈએ છીએ કે ચકલીના માળાઓનું વિતરણ કરવામાં આવે છે. ઘરે તમે ઘણાના ઘરે જાઓ તો પાણીના કુંડા પણ મૂકેલા હોય છે. તો આ બધી બાબતો આજે લોકોમાં જાગૃતિ આવી છે અને એ જાગૃતિના ભાગરૂપે ધીરે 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 લોકોને એના પ્રત્યે મમત્વની ભાવના જાગી છે અને એક પ્રેમની ભાવના જાગી છે અને એના કારણે ધીરે ધીરે આપણે એનો આજે બચાવ કરી રહ્યા છીએ. ગુજરાતના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાનો અને એના પ્રાણીઓ, એની સ્થાપના ક્યારે થઈ અને કયા જિલ્લામાં આવેલા છે એના વિશે ટૂંકમાં અહીંયા આપણે ત્યાં માહિતી આપેલી છે. જે ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો છે એની ટૂંકમાં અહીં ચર્ચા કરેલી છે. તો પહેલું રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે ઓળખવામાં આવે છે, જેની સ્થાપના ઓગણીસો પંચોતેરમાં કરવામાં આવી છે. એનો વિસ્તાર બસો ને અઠ્ઠાવન પોઈન્ટ એકોતેર ચોરસ કિલોમીટર છે અને તે જુનાગઢ જિલ્લામાં આવેલી છે. અને એમાં પ્રાણીઓના સંરક્ષણ માટે સિંહ, દીપડા, ચિત્તલ, જરખ, સાબર, ચિંકારા અને મગર આવા મુખ્ય પ્રાણીઓ અને સંરક્ષણ કરવામાં આવી રહ્યું છે. બીજી રાષ્ટ્રીય બીજું રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ગણવામાં આવે છે, જેની સ્થાપના ઓગણીસો છોતેરમાં કરવામાં આવી છે, જે ચોત્રીસ પોઈન્ટ જીરો આઠ ચોરસ કિલોમીટર વિસ્તાર ધરાવે છે અને ભાવનગરમાં છે. બીજું, એની અંદર મુખ્ય પ્રાણીઓમાં કાળિયાર છે, વરુ છે, ખડમોર છે અને ઘોરાડ જેવા પ્રજાતિઓના ઉછેર અને વિકાસ માટે પ્રયત્નો થઈ રહ્યા છે. ત્રીજું રાષ્ટ્રીય ઉદ્યાન જે છે વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે ઓળખવામાં આવે છે અને એની સ્થાપના ઓગણીસો ઓગણએંસીમાં કરવામાં આવેલી છે, જેનો વિસ્તાર ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ચોરસ કિલોમીટર છે અને તે નવસારીની અંદર આવેલી છે, જેમાં દીપડા, જરખ, ચિંતલ અને ચોસિંગા નામની પ્રજાતિઓનો ઉછેર અને વિકાસ થાય તે માટે પ્રયત્ન થઈ રહ્યા છે. અને ચોથી દરિયાઈ જીવ રાષ્ટ્રીય ઉદ્યાન, જે દરિયાઈ જીવસૃષ્ટિના ઉત્કર્ષ અને વિકાસ અને સંવર્ધન માટે એના પ્રયત્નો થયા છે. જેમાં એમ કહેવાય કે તેની સ્થાપના હમણાં એટલે કે ઓગણીસો બ્યાસીમાં કરવામાં આવેલી છે અને તેનું એકસો ને બાસઠ પોઈન્ટ નેવ્યાસી ચોરસ કિલોમીટર એનું ક્ષેત્રફળ ધરાવે છે, વિસ્તાર ધરાવે છે અને તે કચ્છના અખાત અને જામનગરના દરિયાઈ ભાગોની અંદર એનું સંવર્ધન થઈ રહ્યું છે. જેમાં સમુદ્રી ઘોડા, coral, jelly fish, octopus, oyster, dolphin, dugong આવા જળચર દરિયાઈ જીવસૃષ્ટિના સંવર્ધન અને વિકાસ માટે એ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે અને આ રીતે વન્યજીવોના સંરક્ષણ અને ઉપાયો માટે પ્રયત્નો થઈ રહ્યા છે. તો મિત્રો, અહીંયા આ તમારો પાઠ અઢાર જે છે વન્યજીવોનો તે પૂર્ણ થાય છે અને એ પૂર્ણ થતાની આરે એની પાછળ જે કંઈ સ્વાધ્યાયના પ્રશ્નો આપવામાં આવેલા છે તે પાકી બુકમાં વ્યવસ્થિત ઉતારી લેજો અને થોડોક વાંચવાનો આગ્રહ રાખજો. અને જ્યારે જ્યારે સરકાર દ્વારા કે શાળાઓ દ્વારા પરીક્ષાનું આયોજન થાય ત્યારે પરીક્ષા થોડીક નિષ્ઠાથી આપવાનો પ્રયત્ન કરશો. જય સ્વામિનારાયણ.